ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે જશોનાથ ચોક ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. શહેર કોંગ્રેસ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ અનુસંધાને જશોનાથ ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર પ્રમુખ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમના દ્વારા ડોક્ટર બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારબાદ આગામી દિવસોની અંદર સમાજના દીકરી દીકરાઓને આગામી શિક્ષણ વર્ષ 2025-26માં ભાવનગર શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આર્થિક જરૂરિયાતમંદ લોકોને શિક્ષણ બાબતે મદદરૂપ થવા શપથ લેવામાં આવ્યા હતા.
આજે આખા લોકતંત્રને મજબૂત બનાવે છે. ડૉક્ટર બાબા સાહેબે એમની જન્મ જયંતિના અવસર પર તેમના તો સશક્ત ગરીબો સૌ ભણે, આગળ વધે, દરેક સમાજનો વિકાસ થાય, નારી સ્વતંત્રતા મળે એ પ્રકારે સરકાર કામ કરી રહી છે. બાબા સાહેબે બંધારણના માધ્યમથી સમાજ શુભકામનાઓ આપે છે. બાબા સાહેબનું સમગ્ર જીવન પ્રેરણાદાયક છે. એમના આદર્શોમાંથી આપણને અનેક બાબતો શીખવા મળે છે. શિક્ષણ શક્તિ છે.
પરિનિર્વાણ ભૂમિ દિલ્હી જેમનું નિધન ઠેકાણું મળે. ધીરે ધીરે કરીને સામાજિક સમરસતા એ વાતાવરણ કેમ બને, એમના માટે સામાજિક સમરસતા સ્વયં એ લોકોએ કર્યા હોય તો આપણા મધ્યપ્રદેશ, ચૈત્યભૂમિ મુંબઈ, જેમનો અંતિમ સંસ્કાર થયો, શિક્ષાભૂમિ લંડનમાં અનેક વાતો બાબા સાહેબની થઈ શકે એમ છે. માની નરેન્દ્રભાઈએ સાત બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસના તમામ કાર્યકરો, બહેનો, આગેવાનો બાબા સાહેબને ફુલહાર કરવા આવેલ છે. ત્યારે જાહેર જનતાને જણાવું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સમગ્ર રાષ્ટ્રમાં સામાજિક સમરસતા જળવાઈ રહે, રાષ્ટ્રના તમામ નાગરિકને સમાન અધિકારો મળે અને સમાજના કચડાયેલા વર્ગને વિશિષ્ટ અધિકારો મળે તે મતલબનું બંધારણ આપવામાં આવેલ. વર્તમાન સમયમાં ભારતીય જનતા પક્ષ અને રાષ્ટ્રીય સ્વયંસેવક દ્વારા આ બંધારણ ઉપર એક જોરદાર પ્રહાર કરવામાં આવેલો, પ્રયત્ન કરવામાં આવેલો અને ભારતીય જનતાએ તેનો જડબાતોડ જવાબ આપી તે લોકોને સમગ્ર દેશમાં હરાવ્યા છે. ત્યારે આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસના તમામ કાર્યકરોએ આગામી એક વર્ષ દરમિયાન ભાવનગર મહાનગરપાલિકાની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા તમામ વર્ગના એક દીકરો તથા એક દીકરી એમ પ્રત્યેક સ્કૂલમાંથી બાળકોને આવતા એક વર્ષ સુધી એના અભ્યાસનો તમામ ખર્ચ કોંગ્રેસનો એક કાર્યકર ઉપાડશે તેવી પ્રતિજ્ઞા લીધી છે. આશા છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પક્ષ અને સંઘની રાજનીતિનો અંત આવે અને દેશમાં ફરી એક સામાજિક સમરસતા જળવાય અને દેશનો નાગરિક સારી